હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે બપોરના અગિયાર એન્ડ આ મારી ફ્રેન્ડ અત્યારે આવી ગઈ છે મારા રૂમ પર, કેમ કે આજે અમારો પ્લાન છે કંઈક અલગ. એમને આવતાની સાથે જ આજે મેં મારો ફેશન શો મારા રૂમ પર જ કરી દીધો છે સ્ટાર્ટ, કેમ કે મારે કાલે બહાર જવાનું હોવાથી મેં ટ્રાય કરી રહી હતી એક પછી એક ક્લોથ બધા, તો એમને દેખાડી રહી હતી કે કયા ક્લોથ સારા લાગી રહ્યા છે, મેં કાલે કયા પહેરીશ.
પીનું ભરાઈ દે, પીનું ભરાઈ દે. ફાઇન. ફટાકા.
સો એમના રિએક્શન.
વ્લોગ બનાવ્યા. કેવું લાગે છે?
કમેન્ટમાં કહી દેજો કેવું લાગે છે.
બીજા જોઈએ, બીજા આ કપડાને ક્યાં પહેરું, ક્યાં પહેરું, ક્યાં પહેરું? કબાટ ભર્યો તો ટ્રાય કરવા દે, ટ્રાય કરવા દે, ટ્રાય કરવા દે.
કરી લે.
ये कैसा लग रहा है?
બહુત મસ્ત. આહા.
કયું પહેરું ને કાલે ફાઇનલ મને કહે છે તો બરાબર. હવે બે ચોઈસ છે મારી પાસે.
ઓકે, ટ્રાય કરો, ટ્રાય કરો.
યસ, નહીંતર કાલે આ ડન, નહીં તો કાલે ડન.
સ્ટાર્ટ. ટ્રાય તો કરો બીજા.
નો નો ડન.
ટ્રાય કર હવે.
બંધ તો કર, તો ચેન્જ કરીશ ને.
નહીં અચ્છા લગ રહા હૈ, ચેન્જ કરો.
ચાલ, કેન્સલ, આઈ કેન્સલ. હવે લાસ્ટ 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 એ વાલા.
યસ, જરાય સારું નથી લાગતું.
હાય મમ્મા,
કડિયું જ દેખાય આમાં તારી.
કડિયું હોય તો કડિયું તો દેખાય ને, પણ મને પહેરવાનું બહુ મજા આવે, છૂટું છૂટું રહે ને
તો આ પહેરી જા.
એટલે આમ પહેરવાનું મને કઈ રીતે લાગે કે ને આમ કેવું
પેરોટ.
પેરોટ પેરોટ
આ બી સારું. આમાં કોક તારી કડીમાં પેલું કંઈક દોરી બાંધી દે ને તને લેતા જશે, તું પાછળ પાછળ ચાલી જઈશ.
આમાં ગમે એમ કોઈ જોવે ને તો પેરોટ ક્યાં?
આ.
હા, પેરોટની જગ્યાએ આ
યસ, Pink lips baby.
આમાં pink colour. Hey guys, so finally અત્યારે વાગી ગયા છે સાડા ચાર એન્ડ લાઈવ ફિનિશ કરી એન્ડ અમને લોકોને લાગી ગઈ લાગી ગઈ છે બહુ જ ભૂખી. સો આ તરફ મારી ખાધડકી ફ્રેન્ડ
ભૂખીમાં વેફર પેટ ભરાઈ ગયા.
અને ભૂખીમાં કાંઈ મળ્યું નથી. સો વેફર ખાશું એન્ડ પછી જઈશું રનિંગ કરવા, કેમ કે બહુ જ ભૂખ લાગી છે. અત્યારે કંઈ બનાવવા તો બેસાય નહીં, નાસ્તામાં બીજું કંઈ છે નહીં. સો આજ ખાઈને નીકળશું અમે લોકો રનિંગ કરવા માટે.
સો ફાઇનલી અમે લોકો પહેલાં નાસ્તો ફિનિશ કરી લઈએ, ત્યાર પછી રેડી થઈને નીકળીએ ગ્રાઉન્ડ જવા માટે. સો મળીશું ડાયરેક્ટ આગળ બ્લોગમાં.
સો ફાઇનલી રેડી થઈને અત્યારે અમે લોકો બી નીકળી જઈશું, રૂમને કરીશું લોક એન્ડ ફટાફટથી નીકળી જઈશું ગ્રાઉન્ડ જવા માટે. એન્ડ આજે અમારે લાઈવ સ્ટ્રીમ કરવાનું હતું તો આ બી થઈ ગયું છે. એન્ડ જતાં જતાં વચ્ચે આવી ગઈ છે અયોધ્યા નગરી. એન્ડ અયોધ્યા નગરીનો નજારો તમે જોઈ શકો છો, કંઈક આવો આવી રહ્યો છે. અહીંયા મળી રહી છે વિનામૂલ્યે ચા. સો મારી ફ્રેન્ડ બી વિનામૂલ્યે ચા મળી રહી છે તો ત્યાં પીવા માટે ગઈ છે, કેમ કે રૂમ પરથી જ કહેતી હતી મારે ચા પીવી છે. સો ફાઇનલી એન્ડ આ તરફ કીડી જેવડી એક ભૂલ એને હાથી જેવડા એમના મૂલ. સો ગમે ત્યાં જાઓ તો તમારા વાહન ધીમે ચલાવવા જોઈએ. એન્ડ ફાઇનલી અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડ. એન્ડ ગ્રાઉન્ડમાં નજારો જોઈ શકો છો. એન્ડ ઠંડી ફૂલ છે એન્ડ મારી તબિયત તો આમ બી ખરાબ હતી એન્ડ આ ઠંડીમાં થોડી વધારે જ ખરાબ થવા લાગી છે. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો કે ફોરેસ્ટના વિદ્યાર્થીઓ અહીંયા લાંબી કૂદ એન્ડ ઊંચી કૂદની પ્રેક્ટિસ કરી રહ્યા છે. બહુ જ સરસ રીતે લાંબી કૂદને ઊંચી કૂદની પ્રેક્ટિસ ત્યાં કરી રહ્યા છે.
હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે છ એન્ડ અમે લોકો બી આવી ગયા છીએ અત્યારે ગ્રાઉન્ડ. રનિંગ કરવા માટે આવ્યા હતા, બટ બહુ જ ઠંડી છે એન્ડ તબિયત બી થોડી ખરાબ થવા લાગી છે. સો રનિંગ તો નહીં કરીએ, અમે થોડી વાર વોક કરીશું. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો ફોરેસ્ટની તૈયારીવાળા લોકો લાંબી કૂદ એન્ડ ઊંચી કૂદની તૈયારી કરી રહ્યા છે અત્યારે. એન્ડ બહુ સરસ રીતે એ લોકો પ્રેક્ટિસ કરી રહ્યા છે. એન્ડ કંઈક વધારે જ ઠંડી છે એન્ડ તબિયત બી થોડીક હજી રનિંગ કર્યા પહેલાં જો કંઈ ખરાબ થવા લાગી છે. સો અમે લોકો આજે રનિંગ તો નહીં કરીએ, બટ ઘણા દિવસે આવ્યા છીએ, સો વોક કરીશું. સો અમે જઈએ અત્યારે વોક કરવા એન્ડ પછી મળીશું આગળ વ્લોગમાં.
આજે ગ્રાઉન્ડની અંદર એટલો પવન અને ઠંડી છે કે અમને રનિંગ કરવાની કોઈ જ ઈચ્છા જ ન થઈ. એન્ડ ઘણા દિવસથી સ્કીપ કર્યું છે તો એક દિવસ રનિંગ કરીને કંઈ ફાયદો નહીં, કેમ કે જોબ હશે તો અમારે સ્કીપ થવાનું જ છે. એન્ડ રનિંગ કરી એન્ડ અમે લોકો આવી ગયા છીએ અત્યારે ઘૂંટો પીવા માટે. ફાઇનલી ઘણા દિવસ પછી અમે ઘૂંટોનો આનંદ માણ્યો એન્ડ ફરી આવી ગયા છીએ અમે અયોધ્યા નગરીમાં. એન્ડ અહીંયા હનુમાનજી દદુ એન્ડ રામજીના દર્શન કરી એન્ડ આ તરફ એમનું તમે ડ્રોઈંગ જોઈ શકો છો, ચિત્રની અંદર બહુ જ સરસ કરેલું છે. એન્ડ ત્યાંથી અમને મળી ગયું છે અત્યારે વિનામૂલ્યે પ્રસાદ. સો અત્યારે અમે ઊભા રહી ગયા છીએ પ્રસાદ લેવા માટે લાઇનમાં. એન્ડ અહીંયા અમે પ્રસાદી લઈશું એન્ડ <clears throat> ત્યાર પછી નીકળી જઈશું અમે રૂમ પર જવા માટે. સો ફાઇનલી અહીંયા જ અમે પ્રસાદી લીધી છે આજે.
વાગી ગયા છે આઠ એન્ડ અમે લોકો જમી એન્ડ હવે જઈશું ઘરે. રનિંગ તો કંઈ કર્યું નહીં, બટ કથા સાંભળવા આવ્યા હતા, સો કથા બી ફિનિશ થઈ ગઈ અને જોડે જોડે પ્રસાદ બી મળી ગયો. સો પ્રસાદી લઈને અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે ઘરે.
સો ફાઇનલી મેં બી પહોંચી ગઈ છું રૂમ પર મારું દૂધ છાશ વગેરે લઈને.
હે ગાઈસ, શું અત્યારે વાગે છે નવ એન્ડ મેં બી આવી ગઈ છું રૂમ પર. એન્ડ જો કે ઠંડી બી બહુ છે, પહેલાં તો મેં અત્યારે બ્લેન્કેટમાં ઘૂસી જઈશ, નહીં તો ઠંડી એકદમ બહુ છે. એન્ડ બહારથી આવ્યા તો ફરી તબિયત થોડી ખરાબ થઈ રહી છે.
સો રનિંગ તો આજે અમે કરી નથી શક્યા, કેમ કે ત્યાં ગયા તો બહુ જ વધારે ઠંડી એન્ડ પવન હતો એન્ડ તબિયત થોડી ખરાબ થઈ રહી હતી. સો મેં આજે રનિંગ તો નથી કર્યું એન્ડ ઘણા ટાઈમ પછી ગયા હતા, સો જસ્ટ વોક કરીને આવતા રહ્યા છીએ, કેમ કે કાલથી જોબ પર જવાનું થાય તો અમે લોકો રનિંગ કન્ટિન્યુ નહીં કરી શકીએ. સો ફાઇનલી આજે મેં રનિંગ તો અમે લોકોએ કન્ટિન્યુ નથી કર્યું, કેમ કે એક દિવસ રનિંગ કરીને દસ દિવસ સ્કીપ કરીએ એમનો કોઈ મિનિંગ નથી. સો આજે અમે રનિંગ કન્ટિન્યુ ન કર્યું એન્ડ આવી ગયા છીએ વોક કરી. એન્ડ અત્યારે મેં થોડી વાર કાલનો વ્લોગ છે એડિટિંગ કરીશ, અપલોડ કરીશ એન્ડ ત્યાર પછી થોડી વાર કરીશ રીડિંગ. સો પહેલાં મેં અત્યારે વ્લોગ એડિટિંગ કરી લઉં એન્ડ ત્યાર પછી મળીશું આગળ વ્લોગમાં.
સો અત્યારે મેં વ્લોગ એડિટ કરી એન્ડ ફરી બેસી ગઈ છું રીડિંગ કરવા, બટ મારી આંખોમાં એટલી બળતરા થાય છે, બહુ આંખો બળી રહી છે, તો બી મેં થોડી વાર રીડ કરીશ એન્ડ ત્યાર પછી ઊંઘી જઈશ. ઓલરેડી અગિયાર થઈ ગયા છે. એન્ડ I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.